હા, યા દાંતણ કરવું પડશે, દાંતાને મળતું નહીં એક તો. સર મેલ્યું ને આટલામાં તો તોય ખાટલા મેં નહીં મેલ્યું, આમ તો ખાટલા મેલ લે. હા જી શિખર, હા વાય ખૂણા મેલ દીધું હોય શિખર, દેખાય નહીં એવું તાત મેલ્યું હો. આ ચેક કર્યું લે આવું, મારા ઘરના આગળ ચેક કર્યું લે આવું. આ ચેની બળતી હશે તે આ કાવતરું કર્યું મારા ઘરના આગળ, નારિયેળ ને બારિયેળ મેલ્યું જો ને, ઓર કુરંડું કર્યું પાહું. ચેની બળા આવી તો શિખર. હા, એક માણસ ઉપર મને શક હ, એ જ આવું કરી કહ. આપણને પાડવા માટે કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે, એટલે સમજી લેવું કે આપણા નેજા.
એટલે આ ખાલી અમુક લોકો એટલા કહેવા માંગુ કે થોડા માપમાં રહેજો. સમજી
એટલે તું કહેવા કોને માગે તું?
સમજી વિચારી બોલજો યાર, બીજું કોઈ નહીં કારા.
એટલે કહેવા કોને માગે તું? હા, તને એટલે મેં તને કીધું
તને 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 જ. આ બધું તું કોને સંભળાવતો તો લે? કોને?
તે તું કા વાપરતો તું?
હા, મા
હું તો જેને કહું ને આ જે કાવતરું કર્યું એને કહું હું તો.
આ બધું શું કર્યું? આ
પીએચ કર્યું લાગે. હા,
એ સમજી વિચારીને બોલજે, સીધો સીધો આરોપ નહીં નાખવાનો.
સાથી ને ચાલવાની લે, તને કહી દઉં હું.
તે સીધો સીધો આરોપ કોના ઉપર નાખ્યો તું?
આ સુધી કોઈને સાથી નહીં ચાલી, તું હને ચાલે એટલે
એટલે તે મને જોયો, આ બધું કાવતરું કરે તે મને જોયો.
એ તો બધાને ખબર તું કાવતરો કરવા વાળો જ છે.
એટલે આ કા થોડું માપમાં નહીં ગયું પછી ખબર.
માપમાં રહેવાની વાત ના કરે ભાઈ, નકર ઉડી જાય, વહેલા ઉકલી જાય, આ દુનિયામાં તું નહીં રહી ક.
અલે આ તું જાણી યાર, ચકલા કોઈ દી બાદ ના બને, તને ખબર છે કારા?
તન બકરીઓ કદી વાઘ ના બને.
અલે આ બધી વાયરી ફાય વગર આ બધું ચિયા કર્યું
ઓવા તું એ જ કર્યું લાગે લે ભાઈ, તું તારા નેતું ના પડે એટલે મને કે એમ.
કારા? તને શાંતિ કહી દઉં,
ઓવા શું કહે?
આરોપ સીધે સીધો નહીં નાખવાનો, પેલા પાકું કરવાનું કે આ બધું કોને કર્યું ખબર?
તું એ જ કર્યું અલે, આખા ગામમાં તું જ છે ને એવું કોણ હોય બીજું?
તે મને જોયો?
આ કાવતરો તું જ કરતો ફરે આખા ગામમાં.
તે મને જોયો?
અલે આ જોયો ને એ તો ખબર જ છે બધી.
અલ્યા ભાઈ તું જા નહીં યાર અત્યારે.
એ તો બાજુમાં રહેવા વાળા જ ખદરા નીકળે લે.
વેલા વેલા દારૂ નહીં બનાવ, તું જા નહીં યાર અત્યારે.
બાજુમાં રહેવા વાળા જ ખદરા નીકળે. ઓવા નેકરવાનું કર, નેકરવાનું તું અહીં આ આઈ ગયા દંડી લઈ.
કાલા, અત્યારે તો તમે વક વગરનું વધારે બોલી ગયા હો, પણ આ જીને કરી છે ને એને તો ઓછું કર્યું, આપણે કરીશું ને એટલે પછી વાત જ નહીં થાય એમ.
હું અલ્યા તું એ કર્યો ને તો તને તો ભમાયા વગર ના મિલે.
અલી તું જાનવા અત્યારે દારૂ બગાડો નહીં,
આ તો મેં જોયો નહીં કરનાર ન કયા એવો ભમાવત ને બીજી ફેર મારા ઘેર ના હોત.
આપણે કરશું ને એટલે તું જોઈ લેજે,
ઓહો હાર હાર તું નેકરવાનું કર, ઊંઘી જા શાંતિ જઈ.
જોઈ લેજે.
કોમ વગરના આરા પિત્તરિયા. આ કોને કર્યો છે એ તો મારે જોવાનું પડશે કે નહીં? આ કાવતરું કરનારો ચિયો હશે? આટલી બધી શાની બળતી હશે એને? આ ઓનો ઉકેલ પાડવો પડશે મારે. ત્યાં નારિયેળમાં કોનું પાણી હું મેલ્યું જો ને.
કાર્યો કરે લે કેવી જરૂરત
આ બધું રશિયા બસિયા જેટલું નાખ્યું છે ઘર.
તું તુલે કાર્ય આવું હોય બધું.
એટલે આ જો ને છે કે કાવતરું કર્યું.
મહાદેવ જબરજસ્ત કાવતરું કર્યો.
જો ને આ ગોળમીંડું કરીને ચોકડી કરીને નારિયેળ મેલ્યું આવું તો ડખો જ છે ને, જબરજસ્ત ડખો.
માતા તો ડખો તમારે જબ્બર કાવતરું કર્યું.
આ પેલો અમાર બાજુ હે ને, એટલે બળતરા કરે એ રહ્યો બાજુ તો પોપટિયો પોપટિયો
કયો હ? કોણ હ?
લે હજુ આયા મારું નામ નામ લે લે કરે. હા, મારે હવે જવું પડશે, નહીં ચાલે.
એને જ આ બધું કર્યું.
તમારે કહેવાય નહીં તે.
એટલે હું કયો આ જો પાહો આવી ગયો.
કયો લે? અરે તને કીધું નહીં આ બધું મેં કર્યું નહીં?
બોરા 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 શું થયું?
લે
તને કેટલી વખત કહેવાનું ને મેં કર્યું નહીં?
કોને કર્યો તાર?
લે ઓને જ કર્યું, લે ઓને જ
આ તો તાર નામ આપ.
માર ના માલા આવ્યો આ
કર્યું.
ઓહો અત્યારે બાકો નહીં તમાર.
લઈ જાઓ અને લઈ જાઓ ને કે હું ભમાઈ.
આ બધું બીજો ચિયા ગાડી ગયો ને આ બધું મારા ઉપર નાખા કઈ.
લે ઓને જ કર્યું લે.
એને મન જોયો? પૂછ્યો પેલા, એને મન જોયો?
તો તમે જોયો?
મને વિશ્વાસ છે, હું 100% આલીને કહ્યું કે તું એ જ કર્યું, જા તું એ જ કર્યું.
હા,
એવું ના હોય, તમે જોયું હોય તો કહેવાય.
એટલે આ જોયું ના જોયું એ તો મને ખબર જ છે. આની બળ લે મારા ઈ
જોયો વિચારી બધું આરોપ નાખો પછી બધું અવળું થાય કઈ ગયા કે નહીં યાર, સમજાવો.
તો તમે જોયું તું એમ કહેજો કારિયા.
એ બધું મારે નહીં જોવાનું, આને જ કર્યું એટલું હું ગેરંટી અંગાત કહી દઉં.
ઈ થોડી ચાલે.
તાન
ચાલે બધું ચાલે. તમે તો આજકાલના આયેલા હો યાર, તમે બોલ બોલ કરો હો.
આ જોયું હોય તો કહેવાય આપણે કોકને.
કોક નહીં, હું તો કહ્યું આને જ કહ્યું, આને જ કર્યું, જા.
પછી આપણા વાળી કરે હો. હું કઈ
ના, આપણે એવું નહીં કરવાનું.
એટલે કહું
તાન અમે અમારા વાળી કરશું, અમને આવડે હું. હા એટલે પાઇપ લઈને આવ્યા એટલે
આઈ જાય, આઈ જજે, આઈ જજે.
અત્યારે બાખવા નહીં તમારી યાર.
આ આઈ ગયા કાવતરો તો આ ઘેર જઈને કરવાનો હોય નહીં કરવાનો અમારા ઘરે.
ઓહો ના બરાબર યાર, આ બધી વાતો ના કરશો તમે.
ચકલા કોઈ દી બાજ બને કઈ તાર યાર બધું હું કહું એટલે આ બધા મોહન
અરે પણ મારા છેલ્લી ફેર કહેવાનું, બકરીઓ કોઈ દી વાઘ ના બને.
આ બધો શ્યાલ મેલો. આ કોને કર્યું આમાં?
એને ખબર, મને ખબર, એના ઘર આગળ થયો ભાઈ.
કોને કર્યું કાર્ય?
અલ્યા મને જ કરી લે, કહું તો ખરા તમે યાર, હું ભલા મોણા.
એટલે હજુ કહું લે, મેં નહીં કર્યું, મેં નહીં કર્યું, મેં નહીં કર્યું.
બાખવા નહીં, બાખવા નહીં, અત્યારે શાંતિ રાખો.
લે ઓના સાથી નહીં ચાલે, 10 ફેર કહેવાનું લે તને.
પણ તમે દેખે જોવાને વગર ના કહેવાય એમને.
અલે એ તો મને ખબર જ છે લે, આ જ કરે એવું હો, બીજું કોઈ કરે એવું લાગે તમને ગામમાં?
ચમ એવું ના હોય.
કોણ હે કેજો, કોણ હે?
હું એકલો હું ગમો, હું એકલો હું ભાઈ.
એટલે તું જેવો હ માથાનું ફરેલું પોપટીયો.
મફતલાલ નહીં, ફલાઈ નહીં,
હા તો એ બેને બોલાવો, કરી દઈએ
વાલજી ડોહો નહીં, વાલજી
હા એ હા
ફેસલો કરી દઈએ, એ બેને બોલાવો.
તાજ ભાઈ. તે બોલાય ભાઈ, મારું ચો ભાઈ,
હા, તા પેલી તારો ઘરના ઓગ નથી
એટલે પાહું મારે બોલાવવા જવાનું.
મારે બધું ચો હરવાના આવે.
બોલાવ જવું પડે ને.
એટલે આ તમે કઈ ફોન કરજો, એને ફોન કરો, ફોન કરો.
કારિયા ફોન બોન કરવો નહીં, તું બધા ઘેર બોલી આય, અમે આટલે
હા
તું રૂબરૂ મળી જા ભાઈ.
બેહીએ.
હા તમે હું બોલાય લાજે નરી બોલત તો.
અરે માઈક આંગળી તારું લઈ જા ને,
અલે આપો નહીં યાર, તો આપણે બેહીએ આટલે.
અલ્યા લાય ને લે, લાય લાય બમાય
તાકાત ના હોય દેવાની આ લઈને હેડી નહીં.
તાન
આ કાવતરા કરવા વાળાને તો નહીં સોરું લ્યા. મારી માને છોકરાને એવો ભમાય ને, મારા ઘરના આગળ કાવતરું કર્યું. આ ફલાઈ રહ્યા જો. હા હોય કાવતરો કરીને કંજી કાપવા માંડ્યા જો. એ ફલાઈ ઓય નેતું આય, નેતું આવજે તું.
હા,
આ કાવતરો કરીને ગંજુ બંજુ કાપવા માંડ્યા જો. તે મારા ઘરના આગળ કાવતરું ચમ કર્યું?
કને કર્યું?
તે એ તને કોને કર્યું?
મેં ચો કર્યું? મને ખબર.
આ પેલો પોપટીયો કહેતો કે પેલા ફલાઈને કર્યું છે.
હા, મેં ચો કર્યું?
મને તો એવું લાગે સાચું બોલજો ને, કે ભમાય છેલ્લે છેલ્લે ખબર પડે ને એવું ભમાય ને.
એ પોટલીએ કર્યું છે. અરે છેલ્લા છેલ્લા હોય કે આપણે નહીં કર્યું હજુ.
સાચું બોલી જજે.
એ હા, સાચું કહું,
ઓવે પછી જુઠ્ઠું બોલે ને તો તું જ્યો.
નહીં જૂઠું બોલતા. અમે એવું કરવા કરીએ તમારા ઘર આગળ કાવતરો.
તું કર્યું કે ના કર્યું હોય, હાલ જ માર ઘેર પગ, હું હાલ જ આવું પેલા મફતલાલ ને બોલાવીને.
હા,
બીજે તો જતો નહીં, હાલ જ માર ઘેર પગ.
પોપટ, આમાં તમારો તો હાથ નહીં.
અરે આ કાળો તો સમજે મારા ઉપર શક, તે મારા ઉપર શક કરવા માંડી.
ના ના, આ તો રાતે પોટલી મારી લીધી હોય તો આ તો
આપણે એક સમય પીએ ખબર, અને આપણે આવું કરવું હોય ને તો અમે સાથે કરી દેવાનું, બાકી આ બધું રાતે બાતે નહીં કરવાનું, પહાડથી ઘા નહીં કરવાનું આપણે.
એ સાચી વાત. કાર્ય તો એવું અમે હજ
એટલે ઓના તમે આયા વચ્ચે અને હમણાં માથું ફોન નાખો તો હું વાત કરો.
એવું કરો
એને મને જોયો નહીં તો એ ડાયરેક્ટ કે આ પોપટિયાએ કર્યું. અલે હા, તું તે મને જોયું પેલા એ વાત કરી તાન ભાઈ.
તાન જોવું પડે. હા એવું વેમી રહ્યો તો આમ પહેલાનો એવો જ છે.
એ તમને કોણ લાગે આ કોને કર્યું છે કારણ આગળ?
શી ખબર આમાં,
હા, મને તો પેલું ફલું લાગે, ફલું નહીં કોઈ એનો કાવતરો હોય પાવ તાન.
એ તો આપણને ખબર કયો. હોય શકે. એ સાચી વાત તમારી. આ ફલીએ ભૂવા ભૂપારા કરતો હોય એનું હોય.
એ હોય તમે જ કહું.
હા એ તો કાવો તો કરતો હોય, શીખવા માંગે એ
અને છેલ્લે જતા બીજો કોઈ કશે કારો મારા ઉપર વેમ હતો ને, હું નહીં હોય તો કાયદેસર એની પથારી ફેવડી નાખ્યો.
એ તો પછી છેલ્લા કરશું આપણે.
પછી વચ્ચે ના આવતા ભાઈ તાન ભાઈ.
ના ના, આવા છે તો હું નહીં આવું બસ.
કાવતરા કરવા વાળા તો નહીં છોડું હું. હાથમાં આવી ગયો ને તો પથારી ફેરવી નાખી નહીં. એય, ઉભો રે.
ઓ હલે.
તું ઉભો રે, ઉભો રે. આ કાવતરું કરીને બાઈક ને બાઈક તો લઈને હેડે? હા.
હાનું કાવતરું? હાની વાત?
કાવતરું તમે જ કર્યું લાગે, હા?
હાનું કાવતરું?
મારા ઘરના આગળ પેલું ગોર કરીને ચોકડી કરીને નારિયેળ ચેમ મેલ્યું અંદર? હા?
એ યાર, તમે તો આ યાર ભૂલ પડી લાગે તમને.
મને વાત મળી હે. જો પછી હાથમાં આવી ગયા તો માર્યો ને ખબર પડી ને પછી તો.
મને ઓળખવાન યાર, તમે મને ઓળખવાન.
એ તો સારી રીતે ઓળખું, બધો ને આખા ગામનો ઓળખી બે આવ્યો હું.
એવું? એટલે યાર ના કરું હું યાર.
આ ના કર્યો તો તમે મારા ઘેર હેડજો. મને બી હાલ લેવાનો.
ઘરે જવું હે?
ઓહો, મારા ઘેર હેડો હાલ ના. આ વાતનો નિકાલ લાવવાનો હાથ મારો. હાથમાં આવી ગયો ને એને તો હું એવો મારે ને.
શું કરી ગયો કાવતરું?
પેલા પોપટિયાએ તમારું નામ આ લીધું.
પોપટિયું?
ઓહો, એને તમારું નામ આ લીધું.
પેલો પોટલી.
કે પેલા મફતલાલના ઘેર જો.
એ રીત કરી લાગે.
એટલે જ હું તમારા જોડે આવતો હતો.
એ જ કરી લાગે.
મને એવું લાગે, પણ એને કહેતો હતો એટલે મારે તમારા જોડે આવવું પડ્યું.
શું હતો કાવતરા કરવા વાળો?
એટલે આ જે હશે એની તો હું પથારી ફેરવી નાખે લ્યા.
અલે આ ફલઈ, આ જો ફલઈ.
એટલે ફલાઈ, તમે જ્યાંનું કીધું એટલે જવાનું હજુ એવું કરો.
તારું કાપીને હવે.
લે હાલો જલ્દી, નકર પેલા હમણાં કંટાળી હોય આવશે પાછા.
લે, કેટલા રહ્યા તમે?
જો આઈ ગયા ને, કહેતા પહેલા તો આઈ ગયા. અને હું કહું, કાવતરું કરું કને કર્યું એ કહી દેજો મને, હેડજો હવે ચારમાં ગમે તે.
હા. ખબર.
અને જો પછી ખબર પડી ને તો નહીં મજા આવે. અને હું પહેલા એક વાતનો ફેસલો કરી દઉં.
હા.
જો કાવતરું જીને કર્યું છે ને, હું માતા મેલવાનો. ઈચ્છા એ કહી
લે, આ તો માતા ઉપર આવી, મારે જ કહી દેવું પડશે, બધો ખોલ પાડ દેવો પડશે.
કોને કર્યું કહી દેજો ને, માતા મેલું તો હાલ જ.
કારુબા, આ બધી માતા ના કરાય બધું.
હું ના કરાય? કાવતરું કરી જાય મારા ઘર આગળ.
કશું એવું માતાનું ના રખાય.
હું કશું એવું ના હોય.
વાત સાચી, માતા મેલો તમ તાર.
માતા જ મેલવી તું તાર ગમે તે હો ભરાતું.
એટલે અમને કોઈ વળે એટલે માતા ઉપર આવી ગયા, એટલે ખબર.
હું બોલે તો હું બોલ્યો, હું બોલ્યો તું?
તારે કોઈ વળે એટલે માતા ચમ કોણ આવે એવું કેવું?
મેલવાનો જ છે માતા તો, હું મેલવાનો જ છું, તારે જે થાય એ કરી લેજે.
પણ કારુબા, તાકાત ના હોય તો પેલું એ ના કરાય.
હા, તો હનું કાવતરું કરે મારા ઘરના આગળ હોવા. માતા તો હું મેલવાનો જ છું હાલ જ જો.
મેલે ભાઈ, આપણો કોઈ નહીં ફરક પડે.
હા, તને જોઈ લેજો ચેન નડે હ.
ના મેલાય.
ઓહો.
મેલવા દે ભાઈ, મારો શું લેવા દેવા?
ના મેલાય માતા.
કાવતરું કર્યું.
પણ તને હા, તમને હનું આટલું બધું પેલું એ થાય હ, માતા મેલું તો.
અલ્યા, ના મેલા ગોડા આદમી.
તો પણ આ તો એને કશું થતું નહીં, તમને હનું થાય હ?
એક વાત કહું?
હું કયો કયો કયો?
આ કાવતરું કોને કરી ખબર હે?
ક્યાં કર્યું એમ કેજો ખાલી.
મેં કરી હ.
જો જો.
એ તું સાઈડમાં આય પેલા.
ઉભો રે, ઉભો રે.
તું એને સોર સાઈડમાં આય.
મને પેલા પકડ.
તું મારું નામ ચમ હાલતો હતો? મારું નામ ચમ હાલતો મારું નામ ચમ હાલતો હતો?
તું શાંતિ રાખ.
અલે મને મારવા આવ્યો તો મને.
અલે આ ઉભા રહો લે, ઓને પેલા મને.
અલ્યા, તમને મારતો તો અરે.
મેં તારું બગાડ્યું હો? મેં તારું બગાડ્યું.
તમે હારી હારી ગાડીઓ લાવવા મારે સહન નહીં થતું.
એટલે તે કાવતરું કર્યું હો?
ઉભા રહો, ઉભા રહો.
શું નવું લાવતો તો?
કઈ સાઈડમાં તું મારતો રે.
પેલા સમાધાન કરો ને પછી ભાગો.
તને બોલતા આવડે ને તું બોલી નહીં હો, દોઢું ના બોલી.
સમાધાન કરીને તો પછી બગાતો હશે લે ભલા મોણા.
નકર તને પાડ દે એટલે હાલ જ હું.
એ પછી ભાગીએ, સમાધાન કરો તારે પેલા.
તને પડતો કરે હાલે જ કઈ.
અલ્યા ઉભા કાળિયા, આ તમે
તું પેલા શાંતિ રાખ લે ભાઈ.
હા, એ તું મારા હમું આય.
નાટક કર્યું, કાવતરું નહીં ને કાવ.
હકઈન છોડ.
આ એક કાળિયા એના હું આ
મારું નામ જમ આલતો તો તું. આ ખોજા, આ ખોજા, મારું નામ આલતો, મારું નામ.
એ પેલા ભાગે લ્યા.
અલ્યા ભાગવા દે, અલ્યા ભાગવા દે.
અલે ભાગો.
અલે મારું નામ આલતો તો મારું.
લે ભાઈઓ ભાઈઓ કરીને તો દુશ્મન ના બનાવી લે.
જો જો ભાઈઓ પર આવીએ આપણે, જો કોઈ ના ચાલે.
ઓહો,
અલ્યા મેં કાવતરું કર્યું તું પણ ખાલી મજાક કર્યો તો.
પણ ઉભો રે, મેં તારું બગાડ્યું એમ કે છે,
અલ્યા કશું બગાડ્યું નહીં,
પણ મેં તારું બગાડ્યું એટલે તે કાવતરું કર્યું એટલે શું કર?
કાવતરું નતું કર્યું. એ તો મેં ખાલી ખાલી કોરમંડું કરીને બધું મેકી દીધું તું.
એટલે તમે મને મારવા માંગો એમ?
તો મેં તો કીધું તમને મારવા માંગુ હું.
એટલે બીજી ફેર આવું કરતા નહીં ને ભમાઈ જવા ખાલી ખોટા આવો.
હા હા, નહીં કરીએ.
તને પડતો કરું હાલે.
એ
તું મારા ઉપર મારા
અને તને તું જા લે વહી જા.
પા મને ક્યાં તું?
તને કે મારો લે ભેગા થઈને કાળું મારો ને.
હાર પોતપોતાના ઘેર નેકળવાનું કરો, આસ્તા રહીને
મારીએ આના કાળિયા મારીએ.
આ
મારો ને બહુ ઉડી
નેકળવાનું કરો.
વગર ખબર હોય તો કહેવાય નહીં કોઈ પાઉ.
રહ્યા.
હા, નેકળવાનું કરો, હવે બીજી ફેર કરતા નહીં ને
આ બહુ ઉડી રહ્યા એટલે
હા, મુએ નહીં કરું
ખાલી
મારો નામ
હા.
ખોટા ભમાઈ જો. હોવ, નેકળવાનું કરો આસ્તા રહીને.
મારું નામ લેતો ને નકર તારો પડતો કરી નાખે હમણાં તને.
હોવ, હેડ હેડ આમ નેકર. જય માતાજી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. અને અમે આવું કર્યું તો તમે આવું ના કરતા અને ભાઈઓ ભેગું રાગ રાખજો અને આવી રીતે લડતા નહીં.
અને આ ફક્ત મનોરંજન માટે જ હતું.
જય માતાજી.
જય માં.
હા, મારું જીજે 2 હા.
લઈ લ્યા.